નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8માં વિષય ગણિતમાં પ્રકરણ નંબર 5 વર્ગ અને વર્ગમૂળમાં સ્વાધ્યાય 5.2 પહોંચ્યા છે. તો સૌપ્રથમ ચાલો દાખલા નંબર 1 જોઈએ. શું આપેલો છે દાખલા નંબર 1? કે નીચે આપેલી સંખ્યાનો વર્ગ શોધો. શું કરવાનું છે? જે આ સંખ્યા આપેલી છે એનો આપણે વર્ગ મેળવવાનો છે. તો એમાં પેલી સંખ્યા છે 32. તો જો આ 32 નો શું મેળવવાનું છે? આપણે વર્ગ મેળવવાનો છે. ચાલો, તો વર્ગ મેળવવો હોય તો સૌપ્રથમ આના માટે એક સૂત્ર છે કે a plus બી આખાઈનો વર્ગ બરાબર એનો વર્ગ પ્લસ 2ab plus બી નો વર્ગ, આ રીતનું સૂત્ર છે. ચાલો, તો હવે સૌપ્રથમ શું કરશું? આને આ જે 32 આપેલી છે એને આ રીતના એ પ્લસ બી માં કરી નાખશું. તો આપણે સૌપ્રથમ ફેરવવું હોય તો સ્થાન કિંમતના આધારે તમારે ફેરવી નાખવાનું. શું કરવાનું છે? 3 પ્લસ 2 છે તો શું કરી નાખવાનું? 30 પ્લસ 2 કરી નાખવાનું. શું કરવાનું? 30 પ્લસ 2. ચાલો, તો સૌપ્રથમ શું લખશું અહીંયા? 30 પ્લસ 2 આખાઈનો વર્ગ. ચાલો, હવે એ જ રીતના આ પ્રમાણે કરી નાખવાનું, લખી નાખવાનું. ચાલો, એની જગ્યાએ બી ની જગ્યાએ એ રીતના લખી નાખવાનું. તો સૌપ્રથમ લખીએ કે તો 30 નો વર્ગ પ્લસ આ બે એમને, હવે એ ની જગ્યાએ 30 અને બી ની જગ્યાએ 2, તો એ ની જગ્યાએ 30 લખશું, બી ની જગ્યાએ કેટલા લખશું? બી પ્લસ બી નો વર્ગ એટલે 2 નો વર્ગ. ચાલો, તો સૌપ્રથમ 30 નો વર્ગ કેટલો થઈ જશે? 3 નો વર્ગ 9 અને 0 આપેલો છે અને વર્ગ હોય તો કેટલા શૂન્ય મૂકી દેવાના? 2. 2 3 6, 6 2 12, પાછળ શૂન્ય મૂકી દેવાનું એટલે 120 અને 2 નો વર્ગ 4. ચાલો, હવે શું કરશું? 900 એમાં 100 ઉમેરી દો, 1020 ને 4 24, એટલે 1024, 1024. આ આપણો જવાબ. એટલે 32 નો વર્ગ કેટલો થશે? 1024. હવે એ જ રીતના દાખલા નંબર 2. દાખલા નંબર 2 કેટલા આપેલા છે? 35 આપેલા છે, એટલે કે 35 નો વર્ગ મેળવવાનો છે. ચાલો, સૌપ્રથમ શું કરશું? આને એ પ્લસ બી માં વર્ગીકરણ કરી નાખશું. તો એટલે 30 પ્લસ 5 નો વર્ગ થશે. ચાલો, શું કરી નાખવાનું? એનો વર્ગ એટલે 30 નો વર્ગ 30નો વર્ગ પ્લસ 2 ગુણ્યા એ બી, એ એટલે 30 અને બી એટલે 5, પ્લસ 5નો વર્ગ. ચાલો, 30નો વર્ગ કેટલા થઈ જશે? 900. 3નો વર્ગ 9 ને 0, પાછળ બે શૂન્ય મૂકી દેવાના. ચાલો, હવે આનો ગુણાકાર 2 પંચા 10, 10 ગુણ્યા 30 એટલે 300, પ્લસ 5નો વર્ગ કેટલો થશે? 25. 900 ને 300 1200, 1200માં 25 ઉમેરી દઈએ એટલે કેટલા થઈ જશે? 1225. તો અહીંયા થશે 1225 આપણો જવાબ. ચાલો, એકમનો અંક 5 હોય, કોઈ પણ સંખ્યાનો વર્ગ કરતા હોય અને એકમનો અંક 5 હોય ત્યારે શું કરવાનું? જો એ જ રીતના અહીંયા કરવાનું છે. આ રીતના 35 આપેલા છે અને વર્ગ પૂછ્યો હોય, એકમનો અંક 5 હોય ત્યારે તમારે શું કરી દેવાનું? 5નો વર્ગ 25 મૂકી દેવાનું. શું કરવાનું? 5નો વર્ગ 25. હવે 3 પછીની સંખ્યા સાથે એને ગુણી દેવાના. 3 પછીની સંખ્યા કઈ આવે? 4. 4 તેરી 12, એટલે 1225 આપણો જવાબ થશે. ચાલો, એ જ રીતના હવે દાખલા નંબર 3 જોઈએ. 86 આપેલા છે, તો 86 નો વર્ગ આપણે મેળવવાનો છે સૌપ્રથમ. તો શું કરશું? સૌપ્રથમ 80 પ્લસ 6 કરી નાખશું. શું કરશું? 80 પ્લસ 6. આપણે આને બાદબાકીની રીતે પણ મેળવી શકીએ. જો તમને એમ થાય કે મારે 90 લેવાના છે, નજીકની સ્થાન કિંમત 0 આવે એ રીતના તમારે લેવાનું છે. તમને એમ થાય કે 90 માઇનસ 4 કરવાના તો પણ ચાલે, તો પણ કેટલા મળે? 86 જ મળે. તો અહીંયા શું કરી નાખવાનું? નિશાની અહીંયા માઇનસ આવે. ચાલો, અહીંયા એક માઇનસ નિશાની આવે. જો તમારે 90 માઇનસ 4 કરવા હોય, એ રીતે કરવું હોય તો પણ થશે, પણ અહીંયા શું નિશાની આવે? માઇનસ આવે. ચાલો, હવે 8નો વર્ગ 64 અને શૂન્ય છે એટલે પાછળ બે શૂન્ય મૂકી દેવાના. હવે બે એમના, એ એટલે 80 અને બી એટલે 6, પ્લસ હવે અંતિમ પદ એટલે બી નો વર્ગ, બી નો વર્ગ એટલે 6 નો વર્ગ, 6 નો વર્ગ કેટલો થશે? 36. ચાલો, આ 6400 એમના, અથવા તમારે અહીંયા એ એકવાર આ રીતના લખવું હોય કે 80 નો વર્ગ તો પણ ચાલે. ચાલો, રેડી. હવે 2 6 2 6 12, 12 અઠ્ઠા 96 અને પાછળ શૂન્ય મૂકી દેવાનું, 6 નો વર્ગ 36. ચાલો, હવે શું કરશું? આ 6400માં 960 ઉમેરીએ એટલે 9 64 ને 7 73, તો 7360 થશે. એમાં 36 ઉમેરી દઈએ એટલે કેટલા થઈ જશે? 7396. આ રીતનો જવાબ આવી જશે. ચાલો, તમને ન આવડે તો આ રીતના સરવાળો કરીને ચેક કરી લેવાનો.
6 9 13 બધી 1 ને 7, એટલે 7396. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 4 જોઈએ. દાખલા નંબર 4 શું આપેલો છે? દાખલા નંબર 4 93 આપ્યા છે, એટલે 93 નો વર્ગ આપણે મેળવીશું. તો સૌપ્રથમ શું કરશું? 90 પ્લસ 3, 90 પ્લસ 3 આખાઈનો વર્ગ. ચાલો, એનો વર્ગ, એનો વર્ગ એટલે 90 નો વર્ગ પ્લસ 2 એમના. એ એટલે કેટલા થશે? 90, બી એટલે 3, એટલે એ એટલે 90, બી એટલે 3. ચાલો, હવે બી નો વર્ગ, બી એટલે 3. ચાલો, રેડી. હવે શું કરવાનું છે? 9 નો વર્ગ, આ 9 નો વર્ગ 81, 0 છે એટલે 2 શૂન્ય મૂકી દેવાના, પ્લસ 2 તેરી 6, 6 નવા 54 એટલે 540 અને 3 નો વર્ગ 9. ચાલો, 8081 આપેલા છે, 540 એમાં ઉમેરી દો અને 9 ઉમેરી દો, 549 એટલે કેટલા થઈ જશે? 8649 એટલા થઈ જશે. ચાલો, ન ખ્યાલ આવે તો શું કરી નાખવાનું? સરવાળો અહીં બાજુ 540 9, આ 9 4 6 અને 8, 8649. ચાલો, એ જ રીતના દાખલા નંબર 5 આપેલા છે, 71 નો વર્ગ. ચાલો, સૌપ્રથમ શું કરશું? 70 પ્લસ 1. શું કરશું? 70 પ્લસ 1, બે ભાગ પાડી દઈશું. ચાલો, હવે પેલા પદનો વર્ગ કરશું. પેલા પદનો વર્ગ એટલે 70 નો વર્ગ પ્લસ 2 ગુણ્યા પેલું બીજું પદ એટલે પેલું પદ એ એટલે 70 1 પ્લસ અંતિમ પદ બી નો વર્ગ એટલે કે 1 નો વર્ગ. ચાલો, 70 નો વર્ગ એટલે 7 નો વર્ગ કેટલો થશે? 49 અને 0 છે એટલે 2 શૂન્ય, એટલે 70 નો વર્ગ કેટલો થઈ જાય? 4900 પ્લસ 7 દુ 14 એટલે 140, એની સાથે 1 ગુણશો તો 140 વધશે, 1 નો વર્ગ 1. ચાલો, 4900 એમાં 140 અને પ્લસ 1 ઉમેરવાના છે. તો સૌપ્રથમ આપણે શું કરશું? આ 141 થઈ જશે, 1 ઉમેરી દઈશું એટલે, અને એ આમાં ઉમેરી દઈએ એટલે કેટલા થઈ જશે? 4000, 5000, 5000 થઈ જશે, 5041 થઈ જશે આપણો જવાબ, 5041 આપણો જવાબ. ચાલો, દાખલા નંબર 6, કેટલા આપ્યો છે? 46, આખાનો વર્ગ. ચાલો, 46 નો વર્ગ આપેલો છે, તો સૌપ્રથમ શું આના ભાગ પાડી દઈશું. 40 પ્લસ 6, 40 પ્લસ 6 આખાનો વર્ગ. ચાલો, એનો વર્ગ એટલે 40 નો વર્ગ, 40 નો વર્ગ પ્લસ 2 એ બી, એ એટલે 40, બી એટલે 6, પ્લસ અંતિમ પદ 6 નો વર્ગ એટલે કે બી નો વર્ગ, 6 નો વર્ગ. ચાલો રેડી. 40 નો વર્ગ શું કરશો? 4 નો વર્ગ કરી દેવાનો. 4 નો વર્ગ કેટલો થશે? 16 અને 0 એટલે કે 2 0 મૂકી દેવાના. વર્ગ હોય એક જીરાના 2 જીરા થશે, 2 જીરા હોય તો 4 થઈ જાય. ચાલો, પ્લસ 2 6 12, 12 4 48, 48 ને વાંહે શૂન્ય મૂકી દેવાનું, પ્લસ 6 નો વર્ગ કેટલો થઈ જશે? 36. ચાલો, હવે શું કરશું? એનો સરવાળો કરી નાખવાનો. 1600, 480 ને 36, 6 8 3 11, વધી 1, 11 વધી 1, 2116. આ આપણો જવાબ. ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 2 જોઈએ. દાખલા નંબર 2 શું આપેલો છે કે નીચે આપેલ સંખ્યા ધરાવતી પાયથાગોરિયન ત્રિપુટી લખો. શું કીધું છે? પાયથાગોરિયન ત્રિપુટી આપણે લખવાની છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, દાખલાની શરૂઆત કરતા પહેલા જો તમે હજી ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દો. ચાલો, હવે પાયથાગોરિયન ત્રિપુટી આપણે સૌપ્રથમ લખ્યું હોય તો પાયથાગોરિયન ત્રિપુટી કઈ છે? તો આપણે સૌપ્રથમ લખીએ કે જો પાયથાગોરિયન ત્રિપુટીઓ કઈ કઈ છે? તો એક 2m છે, બીજી m² plus 1 છે અને બીજી m² minus 1 છે. આ ત્રણ છે. ચાલો, તો હવે આ પરથી આપણે પાયથાગોરિયન ત્રિપુટી લખવાની છે. ચાલો, પહેલો પ્રશ્ન શું આપેલો છે કે 6 આપેલો છે. તો સૌપ્રથમ જો આ 2m લેવાનું કે ધારો કે 2m બરાબર 6. ચાલો, હવે આ 2 ને ક્યાં જવા દેવાના? છેદમાં જવા દેવાના. એટલે m બરાબર 6 ના છેદમાં 2. એટલે હવે છેદ ઉડાડશો તો 3 2 6 થશે, એટલે કે 3 ગુણ્યા 2, 2 ઉડી જશે. તો હવે શું લખશું? તો m બરાબર કેટલા મળી જશે આપણને? 3 મળી જશે. ચાલો, બીજી કઈ છે? M વર્ગ એમ વર્ગ પ્લસ 1. ચાલો, એમ ની જગ્યાએ હવે કેટલા મૂકશું? 6 નહીં મૂકીએ, શું મૂકશું? 3 મૂકશું. તો 3 નો વર્ગ પ્લસ 1, 3 નો વર્ગ કેટલો થશે? 9 પ્લસ આ 1 એટલે કેટલા થઈ જશે? 10. ચાલો, એ જ રીતના એમ વર્ગ માઇનસ 1, એમ ની જગ્યાએ કેટલા મૂકશું? 3, એટલે 3 નો વર્ગ માઇનસ 1, એટલે 3 નો વર્ગ કેટલો થશે? 9 માઇનસ 1 એટલે કેટલા થશે? 8. ખાસ યાદ રાખજો, જ્યારે તમે આ ત્રિપુટી લખો છો તો આ બંનેનો તફાવત કેટલો આવશે? 2 આવશે. એટલે 10 માંથી 8 બાદ કરશો એટલે કેટલા મળશે? 2 મળશે. ચાલો, તો માંગેલ, આમ માંગેલ પાયથાગોરિયન ત્રિપુટીઓ કઈ કઈ થશે? એક તો 6 થશે, 6, 8 ને અને 10. ચાલો, આ 6, 8 અને 10 એ ત્રિપુટી થશે ત્રણેય. એટલે કે માંગેલ ત્રિપુટીઓ કઈ કઈ થશે? 6, 8 ને 10. ચાલો, હવે દાખલા નંબર 2 જોઈએ. દાખલા નંબર 2 શું આપેલો છે? 14 આપેલો છે. તો અહીંયા પણ શું લખશું? ખાસ યાદ કરો, પાયથાગોરિયન ત્રિપુટી કઈ કઈ છે? 2m, m square plus 1 અને m square minus 1. ચાલો, તો પેલા લખશું કે ધારો કે 2m બરાબર 14, આ એમ મેળવી લઈશું, આ બે એના છેદમાં જશે એટલે 14 ભાગ્યા 2. અહીંયા શું થશે? 7 ગુણ્યા 2 એટલે 2 2 ઉડી જશે, તેથી એમ બરાબર કેટલા મળી જશે? 7. ચાલો, એમ બરાબર 7. હવે શું લખશું કે એમ વર્ગ પ્લસ 1, એટલે એમ ની જગ્યાએ હવે કેટલા મૂકશું? 7, એટલે 7 નો વર્ગ પ્લસ 1, 7 નો વર્ગ કેટલો થશે? 49, 7 નો વર્ગ 49 પ્લસ 1 એટલે કેટલા થઈ જશે? 49 ને 1 50. ચાલો, એ જ રીતના એમ વર્ગ માઇનસ 1, તો એમ ની જગ્યાએ કેટલા મૂકશું? 7, 7 નો વર્ગ માઇનસ 1, 7 નો વર્ગ કેટલો થશે? 49 માઇનસ 1, 49 માંથી 1 જશે તો 48. આ બંનેનો તફાવત કેટલો આવ્યો? 2. એટલે આ માંગેલ ત્રિપુટીઓ થશે. કઈ કઈ માંગેલ ત્રિપુટીઓ થશે? આમ માંગેલ પાયથાગોરિયન ત્રિપુટીઓ કઈ કઈ થશે? એક તો 14 થશે, 14 પછી 48 અને 50 છે. એટલે માંગેલ પાયથાગોરિયન ત્રિપુટી કઈ કઈ થશે? 14, 48 ને 50. ચાલો, હવે દાખલા નંબર 3 જોઈએ. દાખલા નંબર 3 શું આપેલો છે?
દાખલા નંબર 3 16 આપેલા છે. તો આપણે સૌપ્રથમ પાયથાગોરિયન ત્રિપુટી મેળવવું હોય તો કઈ કઈ થશે? 2m, પછી m ની 2 ઘાત પ્લસ 1, m ની 2 ઘાત માઇનસ 1. ચાલો, તો સૌપ્રથમ લખી નાખીએ કે ધારો કે 2m બરાબર 16. ચાલો, m પેલા સૌપ્રથમ મેળવી લઈશું, તો એમ આનું સાદુરૂપ આપી દઈશું. 16 ના છેદમાં 2. આ 2 ક્યાં આવતા રહેશે? એના છેદમાં. આના ભાગ પાડવા હોય તો 8 ગુણ્યા 2, બે બે ઉડી જશે, તો એમ બરાબર કેટલા મળી જશે? 8. તેથી એમ બરાબર 8. ચાલો, હવે શું મેળવી લેવાનું? એમ વર્ગ પ્લસ 1 બરાબર કેટલા? તો એમ ની જગ્યાએ હવે કેટલા મૂકશું આપણે? 8 મૂકશું. કેટલા મૂકશું? 8. એટલે 8 ની 2 ઘાત પ્લસ 1. 8 નો વર્ગ કેટલો થશે? 64. 64 ની 1 એટલે 65 થઈ જશે. ચાલો, હવે એમ વર્ગ માઇનસ 1, એમ ની જગ્યાએ 8, 8 ની 2 ઘાત માઇનસ 1, 8 નો વર્ગ 64 માઇનસ 1, 64 માંથી 1 જશે તો 63. આ બંને વચ્ચેનો તફાવત કેટલો મળ્યો? 2 નો. ચાલો, તો હવે આમ માંગેલ પાયથાગોરિયન ત્રિપુટીઓ કઈ કઈ થશે? એક તો 16 થશે, પછી 63, 16, 63 અને 65 છે. ખાસ યાદ રાખવાનું છે, તમારે આ ત્રિપુટીમાં લખવાનું નથી, આ એક સંખ્યા જ છે, આ ત્રિપુટી જ છે, એક સંખ્યા ત્રિપુટી છે. એટલે તમારે શું મેળવવું પડે? ત્રિપુટી હોય એટલે ખાસ પેલા તો એમ મેળવવો પડે. તો એમ ક્યાંથી મળશે? આ 2m પરથી મળશે. તો 2m પરથી તમારે એમ મેળવી લેવાનો છે અને પછી બીજી બે ત્રિપુટીઓ કઈ કઈ મળશે? એક એમ વર્ગ પ્લસ 1 અને બીજી એમ વર્ગ માઇનસ, એમાંથી તમને બે બીજી ત્રિપુટી મળી જશે. ત્રિપુટી એટલે શું? 3. ચલો, એટલે ત્રણ સંખ્યા તમારે યાદ રાખવાની છે. ચાલો, હવે દાખલા નંબર 4 જોઈએ. દાખલા નંબર 4 માં કેટલા આપેલા છે? 18 આપેલા છે. ચાલો, તો સૌપ્રથમ 2m મેળવી લઈશું. તો 2m ધારો કે લખીને નાખવાનું 2m બરાબર 18. ચાલો, એમ નું સાદુરૂપ આપશું એટલે શું થશે? 18ના છેદમાં 2. અહીંયા છેદ ઉડાડવો હોય તો 9 દુ 18 થશે, 2 2 ઉડી જશે. તેથી એમ બરાબર કેટલા મળી ગયા? 9. એમ બરાબર 9. ચાલો, હવે શું લખશું કે એમ વર્ગ પ્લસ 1 મેળવી લઈશું. એમ ની જગ્યાએ 9, 9 નો વર્ગ પ્લસ 1, 9 નો વર્ગ કેટલો થશે? 81 અને 1 એટલે કેટલા થશે? 82. ચાલો, એ જ રીતના હવે એમ વર્ગ માઇનસ 1, એમ ની જગ્યાએ કેટલા મૂકશું? 9, 9 નો વર્ગ પ્લસ 1, 9 નો વર્ગ 81 માઇનસ 1 એટલે કેટલા? 81 માંથી 1 બાદ કરશો તો કેટલા મળશે? 80. એટલે આપણને આમ માંગેલ ત્રિપુટીઓ કઈ કઈ મળી ગઈ? પાયથાગોરિયન ત્રિપુટી. તો લખીએ આમ માંગેલ પાયથાગોરિયન ત્રિપુટીઓ. આમ માંગેલ પાયથાગોરિયન ત્રિપુટીઓ કઈ કઈ થશે? એક 18 થશે, 18, પછી 80 અને 82 છે. ચાલો, અહીંયા આપણું આ સ્વાધ્યાય 5.2 પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.